સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ભરતી વિશેની ચર્ચા કરવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં મધ્યાહન ભોજન યોજનાની અંદર ભરતી આવેલી છે, જે કોઈ પણ પરીક્ષા નહીં, પરીક્ષા વગર ભરતી છે. એની છેલ્લી તારીખ તમે જોઈ શકો છો કે 5/4/2025ના રોજ અહીં છેલ્લી તારીખે. હવે આની ડિટેલની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ, પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે જોઈ શકો છો કે લાઠી તાલુકાના પે સેન્ટર પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન સંચાલકની ભરતી માટે અરજીઓ મંગાઈ રહી છે. તારીખ 5 એપ્રિલ સુધીમાં મામલતદારને અરજીઓ કરવા માટે શું કે અનુરોધ કરેલો છે. હવે ડિટેલમાં વિગત આપણે જોઈએ. એક મિનિટ, થોડુંક ઝૂમ કરું એટલે તમને થોડુંક વ્યવસ્થિત દેખાય. તમે જોઈ શકો છો કે અમરેલી લાઠી તાલુકાના પેસે પ્રા શાળામાં સરકારશ્રીના નિયમ મુજબ તદ્દન હંગામી ધોરણે માનદ વેતનથી સંચાલકની જગ્યા ભરવા સરકારશ્રીના શિક્ષણ વિભાગના તારીખ 3/10/2016ના ઠરાવ મુજબની લાયકાત અને ધારાધોરણોને આધીન અરજીઓ મંગાવવામાં આવેલ છે. હવે એજ લિમિટ શું છે? તો એજ લિમિટ તમે જોઈ શકો છો કે ઉંમર જાહેરનામાની તારીખે ઓછામાં ઓછી 20થી 60 વર્ષની હોવી જોઈએ અને શૈક્ષણિક લાયકાત શું છે? 10 પાસ, એટલે કે તમારે 20થી 60 વચ્ચે હોવા જોઈએ અને ક્વોલિફિકેશન ઓનલી ખાલી શું છે? 10 પાસ છે. બીજું તમે જોઈ શકો છો કે સરકારશ્રીના નિયમ મુજબ માનદ વેતનથી અરજી ફોર્મ મામલતદાર કચેરી લાઠી ખાતેથી નિયત ફી ભરી કચેરીના સમય દરમિયાન મળી શકશે. જરૂરી વિગતો ભરી આધાર પુરાવા સાથેનું અરજી ફોર્મ તારીખ 5/4/2025ના રોજ બપોરે 3 વાગે, મતલબ કે 15 કલાક, મતલબ 3 વાગે સુધીમાં મધ્યાન ભોજન યોજના શાખા મામલતદાર કચેરીએ પહોંચતું કરવાનું રહેશે. તો ભરતી બહુ સરસ છે. 10 પાસ ઉપર મધ્યાન ભોજન સંચાલકની અંદર છે. જે લોકો અમરેલીની અંદર લાઠી તાલુકાની અંદર જે લોકો રહેતા હોય, લાઠી તાલુકાની અંદર 10 પાસ કરેલું હોય એવા લોકો રહેતા હોય તો વહેલા તે પહેલાં ધોરણ અથવા તો ત્યાં નજીકના કોઈ બી જગ્યાએ તમે રહેતા હોય તો ફોર્મ મેળવી મામલતદાર કચેરીમાંથી અને તમે અરજી કરી શકો છો. તો ભરતી ખૂબ સરસ છે, તો બધા અરજી કરજો. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.